Ahmedabad plane crash બાદ એર ઇન્ડિયાના કર્મચારીઓની ડીજે પાર્ટી, શરમ નેવે મૂકીને નાચતા કર્મચારીઓનો વિડીયો વાયરલ અને એના પછી જે થયું તે ખરેખર સારું થયું. શું છે સમગ્ર વિષય, આ વિડીયો કયો છે ને કેમ હાલ સોશિયલ મીડિયામાં આટલો વાયરલ થઈ રહ્યો છે, તે દરેક વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. થોડા સમય અગાઉ અમદાવાદમાં પ્લેન ક્રેશની દુર્ઘટના બની હતી ને એની જ અંદર બસો સિત્તેર જેટલા લોકો મોતને ભેટ્યા હતા. પરંતુ અત્યારે હાલ એક વિડીયો સોશિયલ મીડિયામાં ચર્ચાનું કારણ બન્યું છે. જો તેના વિશે વિગતવાર વાત કરવામાં આવે તો અમદાવાદમાં E I one seven one વિમાન દુર્ઘટનાના થોડા દિવસો બાદ ઈઆઈ એસએટીએસના કર્મચારીઓનો પાર્ટી કરવાનો એક વિડીયો વાયરલ થયો હતો. ભારે ટીકા બાદ કંપનીએ દુઃખ વ્યક્ત કર્યું અને ચાર સિનિયર કર્મચારીઓને કાઢી મૂક્યા છે. Air India સાથે સંકળાયેલી ground handling company Air India S A T S airport services private લિમિટેડે ચાર સિનિયર અધિકારીઓને કાઢી મૂક્યા છે. અમદાવાદ વિમાન દુર્ઘટનાના થોડા દિવસો પછી સોશિયલ મીડિયા પર એક વિડીયો છે તે ખૂબ જ વાયરલ થયો હતો કે જેમાં કર્મચારીઓ ઓફિસ પાર્ટીમાં ગીત ગાતા અને ડાન્સ કરતા દેખાયા હતા. લાજ શરમ નેવે મૂકીને નાચતા કર્મચારીઓનો વિડીયો છે તે અત્યારે હાલ ચર્ચાનું કારણ બન્યો છે. આ પાર્ટી ગુરુગ્રામ ઓફિસમાં યોજાઈ હતી, જ્યારે અમદાવાદમાં Air India ડ્રીમલાઇનર દુર્ઘટનામાં બસો સિત્તેરથી વધુ લોકોએ જીવ ગુમાવ્યા હતા. અકસ્માત પછી લોકોએ સોશિયલ મીડિયા પર પાર્ટી મનાવવામાં આકરી ટીકા કરી હતી અને નારાજગી પણ વ્યક્ત કરી હતી, જેના પછી કંપનીએ કડક પગલાં લીધા હતા અને એ લોકો દ્વારા એક નિવેદન જાહેર કરવામાં આવ્યું છે કે આ વર્તન અમારી કંપનીના મૂલ્યોના વિરુદ્ધ છે. અમે જવાબદારો સામે કડક અને શિસ્ત ભંગના પગલાં લેવામાં આવ્યા છે અને ખાસ કરીને બાકીના કર્મચારીઓને વોર્નિંગ આપવામાં આવી છે અને ચાર સિનિયર અધિકારી છે એ લોકોને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે. પરંતુ જ્યારથી આ વિડીયો સામે આવી રહ્યો છે ત્યારથી અનેક એવા સવાલો ઊભા થઈ રહ્યા છે કે એક તરફ એર ઇન્ડિયાનો જ આ એક ભાગ છે. એર ઇન્ડિયાના પ્લેન ક્રેશની ઘટનામાં લગભગ બસો સિત્તેરથી વધુ લોકોએ જીવ ગુમાવ્યો હતો અને એના જ કર્મચારીઓ આવા ડીજેના ગીતો સાથે પાર્ટી કરી રહ્યા હતા, લાજ શરમ નેવે મૂકી દીધી હતી. પરંતુ દરેક સવાલોની વચ્ચે આ વિડીયો છે તે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. વિડીયો ઉપર પણ નજર કરીએ.
એટલે ખાસ કરીને અત્યારે હાલ આ વિડીયોને લઈને ભારે ટીકાઓ કરવામાં આવી રહી છે અને અનેક એવા સવાલો લોકો પણ પૂછી રહ્યા છે કે જે કંપનીનું પ્લેન છે, જે કંપની એની સાથે જોડાયેલી છે, એ જ કંપનીના કર્મચારીઓને શું આ વાતનું દુઃખ નહીં હોય? કારણ કે જે સમયે આ ઘટના બની હતી એ જ સમયે બસો સિત્તેરથી વધુ લોકો છે જે લોકો આ ઘટનામાં મોતને ભેટ્યા હતા. પરંતુ અત્યારે હાલ આ વિડીયો વાયરલ થતાની સાથે જ તે સવાલો અત્યારે હાલ Air India ઉપર પણ ઊભા થઈ રહ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.